નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. બજારમાં તેજી સાથેનો કારોબાર, લગભગ બસો ત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે ચૌદ ફેબ્રુઆરી પછી Nifty ત્રેવીસ હજાર એકસોને પાર. બેંક Nifty માં પણ અડધા ટકાથી વધુની તેજી, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ ખરીદદારી. નાસ્ડેકમાં તેજીથી IT સેન્ટિમેન્ટમાં સુધારો. Nifty IT index બે ટકા મજબૂત. Nifty ના ટોપ ગેનર્સમાં ચાર IT શેરનો સમાવેશ. વિપ્રો લગભગ બે ટકા વધ્યો. બિરલા સોફ્ટ અને કોફોર્જ પણ ચાર ટકા સુધી વધ્યા. IT સાથે ઓટો, રિયલ એસ્ટેટ અને એફએમસીજીમાં સારી ખરીદદારી. ભારત ફોર્જમાં ચાર ટકાનો વધારો. એમએનએમ, આઈશર મોટર્સ અને અશોક લેલેન્ડમાં પણ તેજી જોવા મળી, જ્યારે આજે મેટલ શેર્સમાં થોડું પ્રોફિટ બુકિંગ. કેબલ્સ અને વાયર્સમાં અદાણી ગ્રુપની એન્ટ્રીને કારણે કેબલ અને વાયરના શેર ઘટ્યા. કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ તેર ટકા ઘટીને વાયદાનો ટોપ લૂઝર બન્યો. પોલીકેબ અને હેવલ્સમાં પણ પાંચથી આઠ ટકાની નબળાઈ. બુલિશ બ્રોકરેજના કારણે સીજીડીઝ શેર્સમાં તેજી. આઈજીએલ અને મહાનગર ગેસ ત્રણથી ત્રણેક ટકા વધ્યા, જ્યારે એક્સિસ કેપિટલ મુજબ સરકારી નીતિ અને નેટવર્ક વિસ્તારથી કંપનીઓને થશે ફાયદો. બીજી તરફ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પણ લગભગ એક ટકા મજબૂત. અને શિપિંગ અને ડિફેન્સ શેર્સમાં તેજી. આર્ટિલરી ગનની ઓર્ડર મળવાથી ભારત ફોર્જ પાંચ ટકા વધ્યો, ત્યારે વાયદાનો ટોપ ગેનર બન્યો. ત્યાં જ શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો શેર પણ તેર ટકા વધ્યો. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લઈએ તો માર્કેટમાં સારી એવી તેજી આવી ગઈ છે અને અત્યારના નજર કરો સવારના સેશન કરતાં પણ અહીંયા એકદમ સ્ટ્રોંગર ઝોનમાં Market અત્યારના કામ કરી કરી રહ્યું છે. નિયરલી સવા ટકાની નજીકની તમને તેજી દેખાશે સેન્સેક્સ અને Nifty માં, જે સવારે અડધા ટકાની આસપાસ હતી અને અહીંયા તમને આઠસો પચાસ પોઈન્ટની તેજી સાથે સેન્સેક્સમાં કામકાજ જોવા મળશે. અહીંયા છોતેર હજારના તમને છોતેર હજાર બસોના લેવલ્સની ઉપર અત્યારના આપણે કામકાજ કરી રહ્યા છે. સાથે જ ત્રેવીસ હજાર એકસો સડસઠના લેવલની આસપાસ બેંક Nifty કામકાજ કરી રહ્યો છે. અઢીસો પ્લસ પોઈન્ટની તેજી અહીંયા છે. પોણા ત્રણસો પોઈન્ટની તેજી સાથે મિડ કેપ તમને કામકાજ કરતું જોવા મળશે. નિયરલી બાવન હજારના લેવલ્સની આસપાસ આપણે હવે પહોંચી રહ્યા છીએ. અડધા ટકાની ઉપરની મજબૂતી તમને જોવા મળશે. બેંક Nifty પચાસ હજારને પાર છે અને અહીંયા પણ સવા ત્રણસો પોઈન્ટની તેજી સાથેનો કારોબાર છે, એટલે કે પાસઠ બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર અહીંયા જોવા મળશે.
Market બ્રેથ પોઝિટિવ છે. એક હજાર સાતસો છ્યાસી કાઉન્ટરમાં ખરીદી, આઠસો ચોપન કાઉન્ટરમાં વેચવાલી. ઇન્ડિયા વિક્સ એકદમ કમ્ફર્ટેબલ ઝોનમાં, સવા ત્રણ ટકાના ઘટાડા સાથે બાર પોઈન્ટ સત્યાસીના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામકાજ કરતું જોવા મળશે. પણ વધારે વાતચીત કરીશું. બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગાડ આપણી સાથે જોડાઈ ગયા છે. વિરાટ, આજે એક્સપાયરીનો દિવસ છે, માર્કેટમાં અત્યારના સારી એવી ખરીદી ચાલી રહી છે, કઈ રીતના આપણને આજે એક્સપાયરી જોવા મળી શકે છે?
સો વેરી ગુડ આફ્ટરનૂન પ્રીતિજી. જે રીતના આપણે જોયું, આજના થ્રુ આઉટ the day આપણને એક સારી એવી મુવમેન્ટ બનતી જોવા મળી. આપણને ઓપન જ ગેપ અપ સાથે ઓપન થતું જોવા મળ્યું, ત્યાંથી હલકો આપણને એક ઘટાડો બનતો જોવા મળ્યો હતો, પરંતુ ત્યારથી બુલ્સનું સારું એવું ટેકઓવર આપણને થતું જોવા મળ્યું છે, જ્યાં આપણે જોયું કે ત્રેવીસ હજારના લેવલ્સ જે બેક ટુ બેક આપણને હર્ડલની જેમ ફેસ થતા જોવા મળી રહ્યા હતા, એને ક્રોસ કરી અત્યારે એની ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. કદાચ ત્રેવીસ હજાર બસો સુધીના લેવલ્સ આપણને આજના દિવસમાં બનતા જોવા મળે અને ત્યાંથી આપણને એક હલકું પ્રેશર બનતું જોવા મળી શકે છે, કારણ કે જે મેજર કોલ રાઇટર્સની પોઝિશન છે એ આપણને ક્યાંક ને ક્યાંક ત્રેવીસ બસોની આસપાસ બનતી જોવા મળી રહી છે. અગર જો ત્રેવીસ બસોના લેવલ પર ક્રોસ કરે છે આજના દિવસમાં, તો આપણે અહીંયાથી એક્સપેક્ટ કરી શકાય કે આવતા દિવસોમાં, નેક્સ્ટ ફ્યુ ડેઝમાં આપણને એક ફરીથી તેજી કન્ટિન્યુ થતી જોવા મળે, જ્યાં ત્રેવીસ ચારસો, ત્રેવીસ પાંચસો સુધીના લેવલ્સ પણ આપણને ઉપરની સાઈડ પર બનતા જોવા મળી શકે છે. અને ત્રેવીસ હજાર, જ્યાં પચાસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પણ પ્લેસ છે, એ આપણને સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે. તો ક્યાંક ને ક્યાંક જે રીતના મોમેન્ટમ આવી રહી છે એ રીતના જોતા લાગી રહ્યું છે કે આપણને અહીંયાથી જે તેજી છે એ કન્ટિન્યુ થવાના ચાન્સીસ છે.
તો તેજીના કન્ટિન્યુ થવાના આપણે ચાન્સીસ પૂરેપૂરા જોઈ રહ્યા છીએ. ત્રેવીસ હજાર બસોની આસપાસ જો આજે ક્લોઝિંગ એક્સપાયરી આવે છે તો મે બી આપણે બે ત્રણ સેશનમાં ત્રેવીસ હજાર પાંચસો સુધી પણ પહોંચી શકીએ છીએ. બેંક Nifty પર શું વ્યૂ?
સો બેંક Nifty ને જોઈએ તો ક્યાંક ને ક્યાંક છેલ્લા આપણે ચાર પાંચ સેશનમાં એને ફોર્ટી એટ થાઉઝન્ડથી ફિફ્ટી થાઉઝન્ડને ક્રોસ કરતા જોયું. આપણે નિયરલી બે હજારથી વધારે પોઈન્ટ્સનો ઉછાળો આપણને અહીંયા બનતો જોવા મળ્યો છે. બેક ટુ બેક બે થી ત્રણ દિવસ આપણે જોયું કે એક આઉટ પરફોર્મન્સ Nifty ની સામે બેંક Nifty નું બનતું જોવા મળ્યું હતું. આજના આજના દિવસમાં ક્યાંક ને ક્યાંક ફિફ્ટી થાઉઝન્ડનો જે લેવલ છે એ ઘણો ઇમ્પોર્ટન્ટ લેવલની જેમ કામ કરતો જોવા મળી શકે, એક મેક ઓર બ્રેક લેવલની જેમ કન્સિડર કરી શકાય એ રીતના છે. જો પચાસ હજારના લેવલ ઉપર જાળવી રાખે છે અને એની ઉપર કન્ટિન્યુ સસ્ટેન કરે છે, તો કદાચ આપણને એકાવન હજાર સુધીના લેવલ્સ પણ ઉપરની સાઈડ પર બનતા જોવા મળી શકે છે. ક્યાંક ને ક્યાંક બેંક Nifty માં બસો દિવસની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ હતી એને પણ ક્રોસ કરીને હાલમાં એની ઉપર અત્યારે આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. તો એક સારા ઇન્ડિકેશન્સ આપણને બેંક Nifty તરફથી પણ બનતા જોવા મળી રહ્યા છે, જ્યાં પચાસ હજારનો લેવલ ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. જો પચાસ હજારના લેવલ જળવાઈ જાય છે તો જે રીતે મેં કહ્યું કે એકાવન હજાર ઉપરની સાઈડ પર બનતા જોવા મળે, અને અગર જો પચાસ હજારના લેવલ નથી જળવાતા તો ઇમિડિયેટ સપોર્ટ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે ફોર્ટી નાઇન થાઉઝન્ડ એટ હંડ્રેડની આસપાસ. અને અગર ફોર્ટી નાઇન થાઉઝન્ડ એટ હંડ્રેડની નીચે જાય છે તો થોડો ઘટાડો આપણને વધતો જોવા મળે છે, forty nine thousand five hundred સુધી બનતો જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ જે રીતના મોમેન્ટમ બની રહી છે એ રીતના જોતા લાગી રહ્યું છે કે કદાચ આપણને બેંક Nifty માં પણ એક સારી એવી તેજી આવતા દિવસોમાં કન્ટિન્યુ થતી જોવા મળે.
ઓકે, તો પોસિબિલિટીઝ ફૂલ છે કે બેંક Nifty માં પણ આપણને તેજીનો જ કારોબાર જોવા મળી શકે છે. અત્યારના જો પચાસ હજારના લેવલ્સ જો જાળવી શકે છે તો આપણે પોઝિટિવમાં એકાવન સુધી પણ જઈ શકીએ છીએ થોડા દિવસોમાં. પણ એ જો નથી કરી શકતું, પચાસ હજારના લેવલ્સ મેન્ટેન નથી કરી શકતા, તો ઓગણપચાસ હજાર આઠસો અને ત્યારબાદ ઓગણપચાસ પાંચસોના બે સપોર્ટ લેવલ્સ આપણે જોઈ રહ્યા છીએ. આ પણ આગળ વધીએ અને આજે જો નજર કરીએ વિરાટ, તો આપણે સારું એવી ખરીદી આજે ઓલ થ્રુ આઉટ આપણે જોઈ રહ્યા છીએ. ભારત ફોર્જ પહેલો કાઉન્ટર નજરમાં જાય છે, જેને you know અહીંયા આજે Stock In News છે, જેને નવો ઓર્ડર મળ્યો છે. નિયરલી આજે પાંચ ટકાની મજબૂતી દેખાડી રહ્યો છે. ખરીદી બને છે અહીંયા?
જી હા, જે રીતે આપણે જોઈ રહ્યા છે, ભારત ફોર્જને છેલ્લા ઘણા સમયથી એક ડાઉનવર્ડ મૂવિંગ ચેનલની અંદર કારોબાર થતો જોવા મળી રહ્યો હતો. એક lower high lower low formation form કરી રહ્યો હતો, જેનો બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી કન્ફર્મ થતું જોવા મળ્યું છે. પચાસ દિવસ અને વીસ દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને બ્રીચ કરીને અત્યારે એના ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક બારસો રૂપિયાની આસપાસના જે લેવલ્સ છે તે આપણને હલકું પ્રેશર બિલ્ડ થતું જોવા મળે, પરંતુ જો બારસોના લેવલને જાળવી રાખે છે અને એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે તો અહીંયા આપણને સારી એવી તેજી કન્ટિન્યુ થતી જોવા મળી શકે છે ઉપરમાં તેરસો રૂપિયા સુધીના લેવલ્સ માટે. તો તમે ભારત ફોર્જને પણ ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
યસ, તો તેરસો રૂપિયાના લેવલ સુધી જવાની આ કાઉન્ટર ક્ષમતા રાખે છે. તે ભારત ફોર્જ માટે એક બુલિશ વ્યૂ બનતો તમને દેખાઈ રહ્યો છે. પવન પટેલનો પહેલો સવાલ આવ્યો છે, ઝોમેટો અને આઈઓસીમાં અત્યારના પ્રાઇસથી શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય કે નહીં?
તો ઝોમેટોની અગર જો વાત કરીએ તો સારા એવા ડિમાન્ડ ઝોન પાસેથી આપણને પુશ આવતું જોવા મળ્યું. બસો દિવસ બસો રૂપિયાની આસપાસના જે લેવલ્સ હતા ત્યાંથી આપણને સારી એવી રિકવરી આવતી જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાયર એન્ડ પર અગર જો જોઈએ આપણે તો બસો પચીસથી લઈને બસો ત્રીસ વચ્ચેના જે લેવલ્સ છે એ સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી રહ્યા છે, એક સ્ટ્રોંગ ડિમાન્ડ ઝોનની જેમ કામ કરતા જોવા મળી રહ્યા છે. તો જ્યાં સુધી બસો ત્રીસની ઉપર આપણને સસ્ટેન થતો નથી જોવા મળતો ત્યાં સુધી તમારે વેઇટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. જો બસો ત્રીસની ઉપર સસ્ટેન થાય છે તો અહીંયાથી તમે લોંગ ઇનિશિએટ કરી શકો છો. નીચે બસો વીસની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને ઉપરમાં તમે બસો પચાસ પહેલો લેવલ અને જો બસો પચાસની ઉપર જાય છે તો ઉપરમાં બસો પાસઠ સુધીના લેવલ્સ પર તમને બનતા જોવા મળી શકે છે.
ઓકે, તો બસો વીસનો સ્ટોપલોસ રાખવાનો રહેશે, પણ અત્યારના ખરીદી નથી કરવાની. તમારે બસો ત્રીસને સરપાસ કરે છે પછી અહીંયા ખરીદી કરવાની છે અને પછી બસો પચાસથી બસો પાસઠના આપણે ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક ક્વિક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
વિરાટ, સ્વાગત છે આપનું. ને વિરાટ, જે સેકન્ડ એક એમનો જે કાઉન્ટર હતો આઈઓસી, જે પવન પટેલનો સવાલ હતો, અહીંયા એન્ટ્રી કરી શકાય?
જી હા, અહીંયા તમે એન્ટર કરીને ચાલી શકો છો. એક રાઉન્ડિંગ બોટમ સોર્ટ ઓફ ફોર્મેશનનું બ્રેકઆઉટ આપણને બનતું જોવા મળ્યું છે અને અહીંયા પણ આપણે જે રીતના જોઈ રહ્યા છે કે એક લોઅર એન્ડ પર આપણને બનતું જોવા મળ્યું હતું કે એક lower high lower low formation form કર્યું હતું અને જેનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી કન્ફર્મ થતું જોવા મળ્યું. તો અહીંયા પણ એક મોમેન્ટમ એક્સપેક્ટ કરી શકાય એવું છે. ઉપરમાં એકસો ચાલીસ સુધીના લેવલ્સ આપણને બનતા જોવા મળી શકે છે. જ્યાં નીચેની સાઈડ પર આપણે વાત કરીએ તો એકસો ચોવીસ એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે. તો એકસો ચાલીસના ટાર્ગેટ માટે તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, તો એકસો ચોવીસનો સ્ટોપ લોસ, એકસો ચાળીસના ટાર્ગેટ માટે આઈઓસીમાં ખરીદી તમારી બનતી દેખાઈ રહી છે. અશોક સોની ભાવનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો. અશોકજી, સવાલ પૂછો આપનો.
હાજી સર, મારી પાસે ટાટા પાવર બસો આડત્રીસના ભાવના છે.
જે
તો અત્યારે નવા બીજા લઈ શકું ને શું નવો ટાર્ગેટ શું છે ટાટા પાવર?
આ લાંબા સમય માટે તમે લીધા છે કે શોર્ટ ટાઈમ માટે?
લોંગ ટર્મ માટે.
લોંગ ટર્મ માટે ટાટા પાવર બસો આડત્રીસની એમની ખરીદી છે. નિયરલી એમને એકસો તેત્રીસનો અત્યારના નફો થઈ રહ્યો છે. બીજા એડ કરી શકે કે નહીં અને શું તમે ટાર્ગેટ્સ અહીંયા જોઈ રહ્યા છો?
સો ટાટા પાવર્સના અંદર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક જે કરેક્શન આપણને આવતું જોવા મળ્યું, ઉપરમાં નિયરલી ફોર સેવન્ટી ફાઈવથી ઉપરના લેવલ્સ બનતા જોવા મળ્યા હતા. ત્યાંથી આપણને નીચેમાં ફરીથી ત્રણસો ત્રીસ સુધીના લેવલ્સ નીચે બનતા જોવા મળ્યા. બસ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે ત્યાર સુધી આપણને વોલ્યુમ્સ એટલું ઇન્ક્રીઝ તો નહોતું જોવા મળ્યું, તો ક્યાંક ને ક્યાંક જે ડિસ્ટ્રીબ્યુશન છે નથી થયું. અને ફરીથી અગર જો અહીંયાથી આપણને ચાલવાનો ચાલુ થાય છે અને વોલ્યુમ્સ અહીંયાથી ઇન્ક્રીઝ થવાના ચાલુ થાય છે, તો પોસિબિલિટી છે કે તમને ફરીથી ઉપલા ભાવે આ કાઉન્ટર ટ્રેડ થતો જોવા મળી શકે, જ્યાં પહેલો લેવલ થ્રી નાઇન્ટીનો અને થ્રી નાઇન્ટીની ઉપર સરપાસ થાય છે તો ઉપરમાં તમે ચારસો પાંચ સુધીના લેવલ્સ પણ એક્સપેક્ટ કરીને ચાલી શકો છો. આ થયું શોર્ટ ટર્મ માટે. અગર જો તમે લોંગ ટર્મ પર્સપેક્ટિવથી આને જુઓ છો તો ઘણા અટ્રેક્ટિવ લેવલ પર અત્યારના હાલમાં આપણને ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ત્રણસો ત્રીસની આસપાસના જે લેવલ્સ હતા એણે સારો સપોર્ટની જેમ કામ કર્યું, તો તમારે ત્રણસો ત્રીસની આસપાસનો સ્ટોપ લોસ સ્ટ્રિક્ટ મેન્ટેન કરવાની સલાહ રહેશે. ક્લોઝિંગ બેસિસ પર અગર જો ત્રણસો ત્રીસની નીચે જાય છે તો ત્યાં તમારે closing base stop loss maintain કરવાની સલાહ રહેશે. અને ઉપરની સાઈડ પર આપણે વાત કરીએ તો લોંગ ટર્મ માટે તમે ચારસો પચાસ સુધીના લેવલ્સ આવતા સમયમાં બનતા જોવા મળી શકે છે. તો ફ્રેશ પોઝિશન અગર તમારે બનાવવી હોય તો તમે અહીંયાથી એને એવરેજ કરીને ચાલી શકો છો. ચારસો પચાસની આસપાસનો ટાર્ગેટ રાખો અને નીચેમાં ત્રણસો ત્રીસનો સ્ટોપ લોસ.
ઓકે, તો યસ, તમે નવા એડ કરી શકો છો. લાંબા સમયમાં આપણે ચારસો પચાસના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છીએ, એટલે એક અપમૂવ પર આ કાઉન્ટર છે. અહીંયા ત્રણસો ત્રીસના આસપાસના સ્ટોપલોસ સાથે તમે કામકાજ કરી શકો છો. ત્રણસો નેવું, ચારસો પાંચ અને ત્યારબાદ લોંગ ટર્મ માટે ચારસો પચાસના આપણે ટાર્ગેટ્સ અહીંયા જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ માટે અશોક સોનીનો આપણે સવાલ લઈ લીધો, પણ સુરેશ સંગતાણી આપણી સાથે જોડાઈ ગયા છે અમરેલીથી. જી સર, સવાલ પૂછો.
હા મેડમ, મારે રિલાયન્સ એસી શેર છે ચૌદસોના ભાવના.
જી,
તો હવે મારે અત્યારે એમાં એવરેજ કરવી હોય તો અત્યારે સહી સમય છે કે હજી કોઈ ઘટવાના ચાન્સ છે ત્યારે એવરેજ કરું?
આ તમે લાંબા સમય માટે જ લીધા હશે એમ અઝ્યુમ?
હા, લાંબા સમય માટે જ થઈ ગયા.
જી જી જી, ઓકે. તો વિરાટ, વધારે એડ કરાય? એમની પાસે ચૌદસો રૂપિયાના કાઉન્ટર છે, પણ લાંબા સમય માટેની એમની ખરીદી છે. અહીંયા વધારે એડિશનની તમે સલાહ આપશો અને કયા લેવલથી?
જે રીતના અત્યારે આપણે રિલાયન્સમાં જોઈ રહ્યા છે તો અહીંયા પણ આપણને સારો ઘટાડો આવતો જોવા મળ્યો છે અને ક્યાંક ને ક્યાંક હજી પણ આપણને એક પ્રેશરનો કારોબાર હોતો જોવા મળી રહ્યો છે. આજના દિવસમાં ડેફિનેટલી આપણને એક દોઢ ટકાનો ઉછાળો બનતો જોવા મળ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી પણ એક કન્સર્ન અહીંયા મેન્ટેન છે. જે પ્રીવિયસ હાઈ હતા એને ક્રોસ કરવા માટે અસફળ રહ્યું છે હજી પણ. તો ફિલહાલ માટે તમે આને ફ્રેશ બાય કરવાની સલાહ નહીં રહે. એના કરતાં તમે એચડીએફસી બેંક છે, કોટક બેંક છે, એ જે મોટી મોટી કંપનીઝ અગર તમારે ધ્યાનમાં રાખવી હોય તો એ બેન્કિંગ સાઇડ પર તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો, પરંતુ રિલાયન્સ માટે ફ્રેશ બાય કરવાની સલાહ નહીં રહે. ઉપરની સાઈડ પર કદાચ તમને તેરસો રૂપિયાની આસપાસના લેવલ્સ ફરીથી બનતા જોવા મળી શકે છે, પરંતુ તેરસોની ઉપર સસ્ટેન કરવું થોડું ડિફિકલ્ટ લાગી રહ્યું છે. તો ફિલહાલ માટે તમે અહીંયા વેટ એન્ડ વોચ કરીને ચાલી શકો છો. પણ તમારે ફ્રેશ એન્ટ્રી કરવી જ હોય તો નવા સ્ટોક્સ પર તમે બાય કરી શકો છો, જેવી રીતે એચડીએફસી બેંક અને કોટક બેંક, જે રીતે તમે કહ્યું.
ઓકે, તો સુરેશભાઈ, જેટલા છે એમાં તમે ઉભા રહો, પણ નવા અત્યારના એડ નહીં કરો. એના કરતાં તમે કોટક મહિન્દ્રા બેંક કે એચડીએફસી બેંક જેવા બેન્કિંગ કાઉન્ટર્સ પર નજર કરી શકો છો અને એ અમાઉન્ટ અત્યારના ત્યાં ડિપ્લોય કરી શકો છો.
નેક્સ્ટ સવાલ પર જઈએ અને લક્ષ્મણજી ઠાકોરનો છે. આઈઓબીના એમની પાસે એકસો નેવું કાઉન્ટર છે જે ઇઠ્યોતેર રૂપિયામાં એમને લીધા છે. હવે આઈઓબી આજે Stock In News પણ છે, કારણ કે જે સોર્સેસ થ્રુ આપણે જાણવા મળી રહ્યું છે કે ક્યુઆઈપી લઈને આવી શકે છે અને નિયરલી બે હજાર કરોડ રૂપિયા એ રેઝ કરવાનો એમનો પ્લાન છે. પણ ઇન્ડિયન ઓવરસીઝ બેંક શું કરવું જોઈએ?
જે રીતના આપણે અત્યારે જોઈ રહ્યા છે, આઈઓબી કન્ટિન્યુઅસલી આપણને એક નેગેટિવ ટેરેટરીમાં કારોબાર થતો જોવા મળી રહ્યો છે કે બેરિશ ચાર્ટ સેટઅપ આપણને બનતા જોવા મળી રહ્યા છે, જે કન્ટિન્યુઅસ બેઝિસ પર વીસ દિવસ અને પચાસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસે હર્ડલ ફેસ કરી રહ્યો છે. આજના દિવસમાં પણ આપણે કંઈક ને કંઈક જોઈએ તો એક પોઝિટિવ ઓપન સાથે ઓપન થયો હતો, પરંતુ એ લેવલ સસ્ટેન નથી કરી શક્યો અને ત્યાંથી આપણને ફરીથી ઘટાડો બનતો જોવા મળી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક હજી અહીંયાથી ઘટાડો એક્સપેક્ટ કરી શકાય એવું છે. નીચેની સાઈડ પર ચાલીસ રૂપિયાની આસપાસના લેવલ છે, જે સપોર્ટની જેમ કામ કરતા જોવા મળે, પરંતુ જો ચાલીસના લેવલ બ્રીચ થાય છે તો પાંત્રીસ સુધીના લેવલ્સ પણ આપણને નીચે બનતા જોવા મળી શકે છે. તો ફ્રેશ બાય કરવાની સલાહ નહીં રહે. ઇનફેક્ટ ઉછાળે તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અગર તમને ઉપરની સાઈડ પર ક્યાંક ને ક્યાંક પિસ્તાલીસ રૂપિયાની ઉપર જાય છે તો તમને સુડતાલીસ થી પચાસ રૂપિયાની વચ્ચે અગર આમાં એક્ઝિટ ઓપોર્ચ્યુનિટી મળે છે તો તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે.
ઓકે, તો પિસ્તાળીસ ઉપરની જાય છે, અરાઉન્ડ સુડતાલીસ સુડતાલીસ, તો તમારે એક્ઝિટ લઈ લેવી જોઈએ, પણ એમને થોડો લોસ બેર કરવો પડશે કારણ કે એમની ખરીદી ઊંચા ભાવની છે, ઇઠ્યોતેર રૂપિયાની. વિરાટ, તો બીજો કોઈ અહીંયા ઉપાય છે કે this is it?
તો આના પછી તમે લોંગ ટર્મ પર્સપેક્ટિવથી આને hold કરીને રાખો અને અગર જો ફંડામેન્ટલી જે રીતના ન્યૂઝ બેઝ મુવમેન્ટ આવવાની ચાન્સીસ હોય કે જે રીતના ફંડામેન્ટલી અગર સાઉન્ડ કંપની છે તો તમે એક વખત માટે hold કરીને ચાલી શકો છો, પરંતુ ટેકનિકલી તો જે રીતના મેં કહ્યું કે ઘણું વીક સેટઅપ બની રહ્યું છે, તો અહીંયાથી તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે.
જો કે લોંગ ટર્મ ઇન્વેસ્ટર જ છે, તો મે બી તમે તમારી સ્ટ્રેટેજી લક્ષ્મણજી અહીંયા ડિસાઇડ કરી શકો છો. નેક્સ્ટ સવાલ લઈશું, પણ એના પહેલાં મારે બ્રેક લઈ લેવો પડશે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે તરુણ જાનીનો સીએસસી ના કાઉન્ટર પર. સીએસસી લિમિટેડ, હવે એમને કરંટ Market પ્રાઇસથી ખરીદી કરવી છે. આજે આપણે જોઈએ તો પોણા ટકાનું અહીંયા દબાણ જોઈ રહ્યા છે, એકસો છેતાળીસ રૂપિયાની આસપાસ ખરીદી કરી શકાય?
તો જે રીતના આપણે અત્યારે જોયું કે એક સારો એવો બાઉન્સ આપણને એમાં પણ બનતો જોવા મળ્યો છે. હાયર એન્ડથી આજના દિવસમાં આપણને ઘટાડો બનતો જોવા મળી રહ્યો છે, પરંતુ જે રીતના ચાર્ટ સેટઅપ બન્યા છે અને જે વોલ્યુમ બેઝ મોમેન્ટમ આપણને બનતી જોવા મળી છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે અહીંયાથી તમને એક ઉછાળો બનતો જોવા મળે, જ્યાં એકસો સાહીઠ પહેલો લેવલ અને એકસો સાહીઠની ઉપર અગર જો સસ્ટેન કરે છે તો ક્યાંક ને ક્યાંક એકસો પંચોતેર સુધીના લેવલ્સ પણ બનતા જોવા મળી શકે છે. તો સીઈએસસી તમને કરંટ પ્રાઇસ પર buy કરીને ચાલવાની સલાહ રહેશે, પરંતુ નીચે એકસો ચાલીસનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરવાની સલાહ રહેશે. જો એકસો ચાલીસની નીચે આપણને ક્લોઝિંગ આવતું જોવા મળે છે તો કદાચ આપણને હજી અહીંયા ઘટાડો આવતો જોવા મળે, પરંતુ જો અગર અહીંયાથી આપણે એકસો ચાલીસના લેવલ નથી બ્રીચ થતા અને અહીંયા મેન્ટેન રહે છે તો ઉપરની સાઈડ પર આપણે એક્સપેક્ટ કરી શકાય કે વન સેવન્ટી ફાઈવ સુધીના લેવલ્સ પણ આવતા જોવા મળી શકે. તો તમને ફ્રેશ buy કરવાની સલાહ છે, પરંતુ એકસો ચાલીસનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરો.
તો ફ્રેશ સર તમે ખરીદી કરી શકો છો, પણ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ એકસો ચાળીસનો તમારે રાખવાનો રહેશે અને જો ઉપર જાય છે તો આપણે એકસો પંચોતેરના અહીંયા ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. તો અહીંયા ખરીદીની તમને સલાહ બનતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ માટે ગાંધીનગરથી રવિ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
Hi, ma'am. Uh, my question is like I bought uh, thousand shares of Varun Beverages at priced at five hundred.
G.
Uh, so just want to know, should I hold or sell? It's currently, I, I think, five seventy-four today.
જી, લાંબા સમય માટે લીધા છે કે ટૂંકા સમય માટે?
Uh, just for short term.
Short term માટે, ઓકે. તો શોર્ટ ટર્મ માટે વરુણ બેવરેજીસ પાંચસો રૂપિયાની એમની ખરીદી છે. અત્યારના નિયરલી પચાસ રૂપિયા પ્લસનો એમને ગેઇન થઈ રહ્યો છે. શોર્ટ ટર્મ માટે જનો અપ્રોચ છે, શું કરવું જોઈએ? ટાર્ગેટ શું જોઈ રહ્યા છે?
તો નિયરલી તમને દસેક ટકાનો ઉછાળો તેનો ઓલરેડી બનતો જોવા મળી ગયો છે અને તમે શોર્ટ ટર્મ માટે લીધો છે તો ઉપરની સાઈડ પર હજી એક્સપેક્ટ કરી શકાય કે પાંચસો પાસઠ સુધીના લેવલ્સ તમને બનતા જોવા મળે. પ્રીવિયસલી પણ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક પાંચસો પાસઠ થી લઈને પાંચસો એંસીની આસપાસના જે લેવલ્સ હતા એને સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કર્યું છે. તો અગર જો અહીંયાથી પાંચસો સાહીઠના લેવલ જળવાઈ જાય છે તો તમે hold કરીને રાખી શકો છો પાંચસો ને પંચ્યાસીના ટાર્ગેટ માટે, પરંતુ જો અગર પાંચસો સાહીઠથી આપણને ફરીથી સેલિંગ પ્રેશર આવતું જોવા મળે છે તો ત્યાં તમને એક્ઝિટ કરી લેવાની સલાહ રહેશે.
ઓકે, તો હમણાં તો તમે hold કરી શકો છો રવિ, પણ પાંચસો સાહીઠના એક ક્રુશિયલ આપણે લેવલ્સ સરપાસ કરવાના રહેશે. જો એ સરપાસ કરીએ છીએ તો આપણે પાંચસો પંચ્યાસીના ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. If not તો પાંચસો સાહીઠના લેવલ્સ જો મેન્ટેન નથી કરી શકતો તો તમને એક્ઝિટ કરવાની પણ સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ આજે આવી રહ્યો છે એ આવી રહ્યો છે સૂર્યા પ્રજાપતિનો. આઈટીસી હોટેલ અને લેમન ટ્રી હોટેલ બેમાંથી જો એક ચૂઝ કરવો હોય લોંગ ટર્મ માટે તો કયા કાઉન્ટરમાં તમે અત્યારના એન્ટ્રી કરશો?
તો જે રીતના આપણે જોઈ રહ્યા છે કે જે હોટલ ઇન્ડસ્ટ્રીના સ્ટોક્સ છે એમાં હમણાં હમણાં આપણને એક ઉછાળો બનતો જોવા મળ્યો છે, તો એ રીતના જોતા લાગી રહ્યું છે કે લેમન ટ્રી એક અટ્રેક્ટિવ કાઉન્ટર હોઈ શકે છે, કારણ કે એ બસો દિવસ, પચાસ દિવસ અને વીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને સરપાસ કરીને એની ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક symmetric triangle sort of formation પણ ફોર્મ કરી રહ્યું છે અને ઉપરની સાઈડ પર એકસો ચાલીસના જે લેવલ્સ છે એ ઇમ્પોર્ટન્ટ લેવલ હોઈ શકે છે. જો અહીંયા એકસો ચાલીસના લેવલ સરપાસ કરી જાય છે અને એની ઉપર આપણને કારોબાર થતો જોવા મળે છે તો ફરીથી આપણને એકસો પચાસ અને ઉપર એકસો સાહીઠ સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે છે. તમે લેમન ટ્રી પર ખાસ ધ્યાનમાં રાખીને આપ ચાલી શકો છો.
હમ ઓકે, તો મે બી લેમન ટ્રી પર એક નજર જાય છે કે અહીંયા તમે લેમન ટ્રીમાં લોંગ ટર્મ માટે જો જોતા હો તો અહીંયા એક ખરીદી કરી શકો છો. એક ટકાની અત્યારના આપણે આજે મજબૂતી અહીંયા જોઈ રહ્યા છે. સાથે નેક્સ્ટ સવાલ ઝી એન્ટરપ્રાઇઝીસ પર બ્રિઝલ પટેલનો છે. ચાળીસ કાઉન્ટર છે બસો ઇઠ્યોતેર રૂપિયાના, લોંગ ટર્મ એ રાખી શકે છે, પણ ચાર્જ કેવા લાગે તમને ઝી એન્ટરટેનમેન્ટના?
અગર આપણે વાત કરીએ તો સારો એવો ઘટાડો આપણે અહીંયા આવતો જોવા મળ્યો. અહીંયા પણ lower high lower low formation form થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતના ઘટાડો આવ્યો છે એ રીતના જોતા લાગી રહ્યું છે કે એક પુલબેક આપણને મુવમેન્ટ બનતી જોવા મળવી જોઈએ, જ્યાં એકસો પંદર ઇમિડિયેટ લેવલ અને એકસો પંદરની ઉપર જો અગર કારોબાર થતો જોવા મળે તો એકસો પાંત્રીસ સુધીના લેવલ્સ પણ અહીંયા બનતા જોવા મળી શકે છે. અને નીચે જે સપોર્ટ બન્યો છે એ સ્ટ્રોંગ સપોર્ટ નીચે નાઇન્ટી ફાઈવ નાઇન્ટી સિક્સની આસપાસના લેવલ્સ માટે બન્યો છે, તો રિસ્ક રિવોર્ડ બી ક્યાંક ને ક્યાંક ફેવરેબલ છે. તો તમે અહીંયાથી નીચેની સાઈડ પર નાઇન્ટી સિક્સની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો અને ઉપરમાં એકસો ત્રીસના ટાર્ગેટ માટે તમે ઝી એન્ટરટેનમેન્ટ પર કે ઝી એન્ટરપ્રાઇઝ પર ધ્યાન ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, તો મે બી તમે અહીંયા એક સપોર્ટ લેવલ સાથે કામકાજ કરી શકો છો, પણ વિરાટ, the problem is કે એમને બસો ઇઠ્યોતેર રૂપિયાના કાઉન્ટર્સ લીધા છે, એ ટાર્ગેટ તો પહોંચવાના હમણાં ઘણા મુશ્કેલ લાગી રહ્યા છે. શું કરવું જોઈએ?
તો જે રીતના મેં કહ્યું કે અગર તમને એકસો ત્રીસની આસપાસનો લેવલ મળે છે તો ત્યાં તમે એક્ઝિટ લઈને ચાલી શકો છો, કારણ કે ઓલરેડી ટુ સેવન્ટી એટથી તો આપણને સારું એવું ઓલરેડી કરેક્શન આવતું જોવા મળ્યું છે, એ પણ ગેપ ડાઉન સાથે આવ્યું હતું, તો થોડું કન્સર્ન ડેફિનેટલી અહીંયા બનેલું છે.
હમ તો મે બી તમારે એક એક્ઝિટ જ લઈ જવી જોઈએ, કારણ કે ઘણો બધો ફોલ ડાઉન થઈ ગયો છે અને ત્યાં સુધી તમે કોઈ એક્શન લીધું નહીં. મેં અહીંયા તમારે કદાચ એક લોસ બેર કરવો પડશે, તો એક લોસ કર્ટેલ કરવાની તમે અહીંયા એક સ્ટ્રેટેજીથી કામકાજ કરજો. ઓન that not Virat, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં કદાચ મારી કે મારા ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, તો તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને કન્સલ્ટ કરીને કોઈ બી પોઝિશન.